બ્રહ્મચારી, બ્રહ્મચારી શબ્દનો અર્થ સમજીએ તો એ રીતે બે શબ્દમાંથી આ શબ્દ બન્યો છે, બ્રહ્મ અને ચારી. તો જે રીતે સામાન્ય વાતચીતમાં આપણે બોલીએ છીએ કે આ વ્યક્તિ સદાચારી છે, આ વ્યક્તિ દુરાચારી છે અથવા ભ્રષ્ટાચારી છે, કંઈ પણ. હવે એ જે શબ્દની આગળ લાગે છે, ચારીની આગળ એનું આચરણનો ભાવ લાગે છે, જે ભ્રષ્ટાચારી, સદાચારી, તો એનો મતલબ, ચારીનો મતલબ અહીં આચરણ થાય છે કે આ વ્યક્તિનું આવું આચરણ છે. તો આપણે કહી શકીએ કે બ્રહ્મચારી એટલે બ્રહ્મમાં જે આચરણ કરે છે તે. સામાન્ય વાતચીતમાં આપણે બ્રહ્મચારી એટલે જે વ્યક્તિ તેના કામ વૃત્તિઓ ઉપર સંયમ કેળવી અને જીવતો હોય છે તેને આપણે બ્રહ્મચારી કહીએ. પણ એકચ્યુઅલ બ્રહ્મચારીનો અર્થ અલગ છે. તો ચારીનો અર્થ આચરણ કરવું તે છે. અને બ્રહ્મ એટલે શું?
બ્રહ્મ એટલે શું? તો બ્રહ્મ શબ્દ આવ્યો છે બ્રહ્માજીમાંથી. બ્રહ્માજી શું છે? જેણે બ્રહ્મની રચના કરી. બ્રહ્મ એટલે તમામ સમગ્રતામાં વ્યાપ્ત ચેતન તત્વ, તમામ સૃષ્ટિ અને સૃષ્ટિથી પણ પર વ્યાપ્ત ચેતન તત્વ, જે અનંત છે, સર્વવ્યાપી છે, નિરાકાર છે, અવિનાશી છે. અને બ્રહ્મ એટલે દરેક જીવમાં, તમે જીવ એટલે એક મનુષ્ય નહીં, પણ સૃષ્ટિના સર્જનને જીવિત માનો. માનો કે હું કોઈ નદી જોઉં છું, તો મારે એવું માનવાનું કે આ ચેતન નથી? ના, એમાં પણ ચેતનતા છે. એટલે જ ગંગાને આપણે પૂજીએ છીએ, કારણ કે એ ચેતન છે. જમુનાને આપણે પૂજીએ છીએ. એ રીતે બ્રહ્મને સમજાવવા માટે નદીઓને પણ પૂજનીય, વૃક્ષોને પણ પૂજનીય, જીવજંતુઓને પણ પૂજનીય, હવાને પણ પૂજનીય, અને તમામ આકાશને, હવાને, તમે કઈ સૃષ્ટિ જોઈ શકો છો, સમજી શકો છો, જે બાહ્ય સ્વરૂપે તમે જેને સૃષ્ટિ માનો છો એ તમામ બ્રહ્મ છે, અને જે નથી બાહ્ય સ્વરૂપ એ પણ બ્રહ્મ છે.
હવે બ્રહ્મચારી મતલબ કે જે બ્રહ્મમાં આચરણ કરે છે. બ્રહ્મચારી એટલે એ વ્યક્તિ આપણે સમજીએ તો એ જે આ સીમિતતામાં નથી, શારીરિક સીમિતતા આવે, ઇન્દ્રિયોના વસ્તુઓમાં શારીરિક સીમિતતા આવે, મારા તારામાં શારીરિક સીમિતતા આવે કે હું પણું આવે, એ મારું અને હું કહું એટલે અલગ થાય. પણ જે વ્યક્તિ બ્રહ્મમાં આચરણ કરે છે એ વ્યક્તિને એની દ્રષ્ટિ પડે છે ત્યાં પણ એને પોતાનું અસ્તિત્વ ફીલ થાય છે. That means અહમ બ્રહ્માસ્મિ. અહમ બ્રહ્માસ્મિમાં પણ થોડા કોમ્પ્લિક છે, પણ હું એમ કહું છું કે તમને સમગ્રતામાં બ્રહ્મ દેખાય ત્યારે તમારા માટે તમારી ઇન્દ્રિયો, તમારી ઈચ્છાઓ અને અનુભૂતિઓથી તમે પર થઈ ચૂક્યા હો. તમારી પોતાની તૃષ્ટિ, તૃષા, તમારા પોતાની વિકાસ માટેની ઝંખના, સપનાઓ, એ બધાથી પર થઈને તમે આ ઈશ્વરે સર્જેલા બ્રહ્મમાં જ વિચરણ કરતા હો. તમને બીજી કોઈ લોભ, લાલચ, આસક્તિ, મોહ, માયા, વાસના, વૃત્તિ પકડી ના શકે તો તમે બ્રહ્મચારી કહેવાઓ. હવે આપણે શું સમજીએ છીએ કે બ્રહ્મચારી એટલે એક સ્ત્રી પુરુષની જે પ્રાકૃતિક ખેંચાણ છે એકબીજાનું શરીર પ્રત્યેનું, એમાંથી મુક્ત હોય એ વ્યક્તિ બ્રહ્મચારી. કદાચ એ ફિઝિકલી મુક્ત હોય પણ મેન્ટલી ન હોય તો એનો મતલબ બ્રહ્મચારી એ નથી. પણ ફક્ત અહીંયા મારા અર્થ પ્રમાણે આ વસ્તુ નથી, આ તમામ ઇન્દ્રિયોની સાથે સંકળાયેલી બાબત છે. કારણ કે બ્રહ્મમાં વિલીન થવા માટે સમગ્રતાને વિલીન કર્યા પછી થઈ શકે, અને એ સમગ્રતામાં જે વ્યક્તિ વિચરણ કરતું હોય તે ટ્રુ વેમાં, સાચા અર્થમાં બ્રહ્મચારી છે. અગર મને કંઈક સ્વાદ માટે પણ લાલચ રહે કે હું આ વસ્તુ ખાઈને આનંદ મેળવું, તો એ પણ બ્રહ્મચાર્યમાં બાધા છે. મારા અર્થે બ્રહ્મમાં આચરણ કરવું એટલે પેલા બ્રહ્મનો અર્થ છે સમગ્રતા સૃષ્ટિની.
અને સેમ રીતે આપણે કહીએ પરબ્રહ્મ, ગુરુ પરબ્રહ્મ. ગુરુ આ બધાથી પર થઈ ચૂક્યા છે, એ બ્રહ્મથી પણ ઉચ્ચ સ્થિતિ, જે ખરેખર ગુરુના સ્થાને બિરાજે. અને આ સાત્વિકતાની દ્રષ્ટિએ ગુરુની વાત છે, કોઈ સ્પેસિફિક નહીં, પણ ગુરુ તત્વની વાત છે. તો એ પરબ્રહ્મ અને બ્રહ્મચારી, આ બંનેને છૂટા પાડીએ તો બ્રહ્મ અને બ્રહ્મમાં જે વિચરણ કરે તે વ્યક્તિ બ્રહ્મચારી.